નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. શ્રદ્ધા તમારી, સેવા અમારી. નિરાધારનો આધાર એટલે મારું જીડીપીનું આંગણું. ભૂખ્યાને ભોજન આપવું તે અમારો ઉદ્દેશ જીડીપી. ઉત્તર ગુજરાતમાં ભૂખ્યાને ભોજન આપતું એકમાત્ર અન્નક્ષેત્ર એટલે જીડીપી. જગતજનની શ્રી ઉમિયા માતાજી, શ્રી ગોગા મહારાજના આશીર્વાદ અને આપ સૌના સાથ સહકારથી ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમ નિઃશુલ્ક અન્નક્ષેત્ર શ્રી ગોગાધામ સેવા ટ્રસ્ટ પિલવાઈ દ્વારા નિઃશુલ્ક અન્નક્ષેત્ર જરૂરિયાતમંદને ટિફિન સેવાનું ભગીરથનું કાર્યની શરૂઆત. ઉત્તર ગુજરાતનું સર્વપ્રથમ મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના પિલવાઈ ગામે જનસેવાથી પ્રભુ સેવાના ઉદ્દેશ સાથે નિઃશુલ્ક અન્નક્ષેત્રની શરૂઆત. વિજાપુર શહેર તેમજ પિલવાઈ ગામની આજુબાજુમાં તેમજ આપણી આજુબાજુમાં કોઈ નિરાધાર હોય અને ભોજન માટે જરૂરિયાત હોય તો જેડીપીનો સંપર્ક કરો અને ભોજન પીરસો. હિંમતનગર મહેસાણા હાઈવે પર આવેલ અને વિજાપુર તાલુકાનું પિલવાઈ ગામનું પટેલપુરામાં ભૂખ્યાને ભોજન આપતું અન્નક્ષેત્ર એટલે જેડીપી. જીડીપી અન્નક્ષેત્ર દ્વારા હાલમાં પિલવાઈ તેમજ વિજાપુર શહેરમાં હરરોજ 150થી ટિફિન સુવિધા સાથે ભૂખ્યાને ભોજન પહોંચાડવામાં આવી રહ્યું છે. બપોરે અને સાંજે રિક્ષા તેમજ ટુ વ્હીલર દ્વારા ગરીબ નિરાધારોને ભોજન આપી જનસેવાના કાર્યમાં અગ્રેસર. વિજાપુર શહેર તાલુકાની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે જીડીપી અન્નક્ષેત્ર ઉત્તર ગુજરાતમાં નિઃશુલ્ક સર્વપ્રથમ ભૂખ્યાને ભોજન આપવાની જનસેવાના ભગીરથ કાર્યમાં સહભાગી બની. આ મેસેજ વધુ લોકો સુધી પહોંચાડો, જેથી ભૂખ્યાને ભોજન મળી રહે. આ અન્નક્ષેત્રનો સમય બપોરે 11થી 12:30 અને સાંજે 6:30થી 8 વાગ્યા સુધીનો છે. અન્નક્ષેત્રનું સરનામું: વિજાપુર મહેસાણા હાઈવે, પિલવાઈ ગામની ફૂલવાડી બસ સ્ટેશન, પટેલપુરા, જીડીપીનું ધામ. અન્નનો બગાડ ના થાય તે માટે આપેલા નંબર ઉપર સંપર્ક કરી નામ નોંધાવવા માટે ખાસ વિનંતી: 97240 04061, 74330 41626. તો જનસેવા તે પ્રભુ સેવા સાથે આપ સર્વ ભૂખ્યાને ભોજન મળી રહે તે ઉદ્દેશ સાથે આ વિડીયો વધુ શેર કરજો. જીડીપી વતી સૌને જય ગોગા. આપ સૌને મનોકામના પૂરી કરે.
મારું નામ ગિરીશભાઈ છે. હું શ્રી ગોગાધામ પિલવાઈ જીડીપીમાંથી, જીડીપી વિજાપુર તાલુકામાં પિલવાઈ ગામ પટેલપરામાં અહીંયા આવેલું છે. આ મંદિરની સ્થાપના આજથી 18એક વર્ષ પહેલા થયેલી ગોગા મહારાજની. પછી જેમ જેમ મહારાજના સાનિધ્યમાં સેવકો જોડાણ્યા તેમ તેમ આનો મહિમા વધતો ગયો અને શ્રદ્ધા રૂપે સેવકોનો એક મેળો જામતો જ ગયો. અમારા સેવકોને અને મોતીબા પરિવારને ભગીરથ કાર્યનો વિચાર આવ્યો કે અહીંયા એક અન્નક્ષેત્ર ખોલવું હોય, કે કેવું અન્નક્ષેત્ર કે અહીંયા વિજાપુર તાલુકામાં ક્યાંય આવું અન્નક્ષેત્ર, ઘણા અન્નક્ષેત્ર ચાલે, પણ આજે અમારા પરિવારને અને સેવકોને એવો વિચાર કે નિઃશુલ્ક અન્નક્ષેત્ર તો ખરું જ, પણ નિઃશુલ્ક ઘરે ઘર સુધી, નિરાધારના ઘર સુધી સેવા આપી શકીએ. ટિફિન બી અહીંનું, ભોજન બી અહીંનું સ્વાદિષ્ટ અને અહીંયાથી ભોજન ભરીને બે ટાઈમ 150 જેટલા ટિફિન અહીંયા અમે વિજાપુર તાલુકાની આજુબાજુમાં આ ટિફિન સેવા પૂરી પાડી રહ્યા છીએ. આ GDP અન્નક્ષેત્રમાં વિજાપુર તાલુકાના આજુબાજુના ગામના આ ભગીરથ કાર્યમાં જેટલા બને એટલા વધુને વધુ જોડાય એવી અમારી પ્રાર્થના કે આ ભગીરથ કાર્ય અમે સેવાનું કાર્ય ઉપાડ્યું, એમાં દરેક કોઈ નિરાધાર હોય કે જેને અન્નની જરૂર હોય, કે ઘણા બધા પરિવારો એવા હોય કે જેમને નિરાધાર હોય, એમના સુધી અમારું અન્ન જીડીપીનું અને ટિફિન પહોંચી શકે એવો અમારો એક જાહેર જનતાનો સંદેશો હોય કે અમારો સંપર્ક કરવો જીડીપીનો, તો જ્યાં સુધી વિજાપુર આજુબાજુના ગામ સુધી અમે ટિફિન.